ચાલો, આપણા પાઠની અંદર એક પ્રવૃત્તિ આવે છે કે પદાર્થ છે એ દ્રાવ્ય છે કે અદ્રાવ્ય. તેના માટે અહીંયા આપણે પ્રવૃત્તિ કરવાના છીએ. તો કે પદાર્થોની જરૂર પડે એમાં એક છે ખાંડ, ત્યારબાદ મીઠું અને રેતી, એ આપણે લાદીનો ટુકડો છે, પર્ણનો ટુકડો છે, એક પથ્થરનો ટુકડો છે, લોખંડ છે, પ્લાસ્ટિક છે, રેતી છે અને સ્પંજ છે. હવે આપણે જોઈએ વારાફરતી પદાર્થો નાખીને કે પાણીની અંદર દ્રાવ્ય થાય છે કે નહીં. સૌ પ્રથમ અહીંયા આપણે બે વાટકાની અંદર પાણી લીધેલ છે. એક વાટકાની અંદર પ્રથમ આપણે રેતી નાખીએ. હલાવજો થોડું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે રેતી છે એ પાણીમાં દ્રાવ્ય થતી નથી, એટલે રેતી કેવી છે પાણીમાં? અદ્રાવ્ય. બરોબર. ચાલો, ત્યારબાદ આપણે અહીંયા આપણે મોહનભાઈ છે પાણી અંદર છે મીઠું નાખશે અને જોઈએ પાણીમાં ઓગળે કે નહીં. હલાવજે, થોડુંક હલાવીએ. સરસ. તો તમે જોઈ શકો છો કે આની અંદર મીઠું છે એ હવે અદ્રશ્ય થઈ ગયું છે, એટલે કેવું કહેવાય આને? મીઠું પાણીમાં દ્રાવ્ય છે. બરોબર છે. ચાલો, ત્યારબાદ આગળ હવે આપણે કૃષ્ણાબેનને કહીશું કે પ્લાસ્ટિકનો કટકો છે એ પાણી અંદર નાખે. હલાવજો ચમચીએ. હા, ઓગળે છે? નહીં. એટલે કે પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિક છે એ પાણીમાં કેવું છે? કેવું છે? બરોબર છે. ત્યારબાદ આગળ ચાલો હવે સોહમ. સોહમભાઈ, તમે હાથમાં શું લીધું છે? રેતી. આપણે રેતી છે આ વાટકાની અંદર નાખીને જોશું. હા, હલાવો. બસ, સરસ, બસ. જો તો બેન, રેતી ઓગળી ગઈ આમાં કે નથી ઓગળી?
નીચે બેઠી ગઈ.
નીચે બેઠી ગઈ, એટલે ઓગળી છે કે નથી ઓગળી? નથી ઓગળી. તો રેતી પાણીમાં કેવી છે?
અદ્રાવ્ય.
બરોબર. ચાલો, ત્યારબાદ આપણે ખાંડ છે પાણીમાં નાખીને જોશું. હા, હલાવો. ધીમે ધીમે ઓગળી રહી છે, દેખાય ને? ચાલો, સરસ. માનવી અને ધવલન બે આવી જાઓ.
આમાં જો ખાંડ દેખાય છે, જોરથી બોલો, તો ક્યાં ગઈ ખાંડ?
નહીં.
આમાંથી
દ્રાવ્ય થઈ.
દ્રાવ્ય થઈ ગઈ, ઓગળી ગઈ. કેવું થયું? એટલે ખાંડ પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય?
દ્રાવ્ય.
સરસ. ચાલો ત્યારબાદ આપણે જે લોખંડ છે, નટબોલ્ટ લોખંડનો, એને આપણે અહીંયા વાટકામાં નાખીને જોશું. માનવીબેન નાખશે, હલાવજો. ઓગળે છે કાંઈ?
નહીં.
લાવો, જો બે ઓગળી ગયું કે છે? એનો મતલબ કે લોખંડ છે પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય?
અદ્રાવ્ય.
સરસ, લોખંડ છે પાણીમાં અદ્રાવ્ય છે. તો ચાલો ત્યારબાદ આપણે જે લાદીનો ટુકડો છે, અહીં પર્ણનો ટુકડો છે, સ્પંજ છે અને પથ્થરનો ટુકડો છે, આમાં નાખીને આપણે જોશું અને થોડું હલાવીએ. નાખી દેજો, હલાવજો, હલાવો. ઓગળી દો, ઓગળી દો.
नहीं हो गए।
ઓગળો નથી ઓગળતું.
नहीं हो गए।
જો તો ભાઈ ક્રિશભાઈ, ઓગળી ગયું કે નથી ઓગળ્યું? બરોબર. તમે લોકો જુઓ, ઓગળી ગયું.
નહીં.
તો આ બધી વસ્તુ છે પાણીમાં કેવી છે?
અદ્રાવ્ય.
સરસ. તો હવે તમને ખબર પડી કઈ વસ્તુ પાણીમાં દ્રાવ્ય છે, કઈ અદ્રાવ્ય છે. જે પાણી અંદર ઓગળી જાય એને કેવી કહેવાય?
દ્રાવ્ય.
દ્રાવ્ય. અને પાણીમાં ન ઓગળે એને સરસ.
અદ્રાવ્ય.
ચાલો તાલી પડશું.